સુરત ગ્રામ્યમાં ગૌકતલ અને ગૌમાંસના ગેરકાયદેસર વેપાર સામે પોલીસે કડક કાર્યવાહી કરી છે. બારડોલી ટાઉન પોલીસ દ્વારા આ કેસના બે મુખ્ય આરોપીઓ પર PASA કાયદા હેઠળ કાર્યવાહી કરવામાં આવી છે. આરોપી રહીમ કરીમ શેખ અને નિલોફર ઇમરાન સૈયદને એક વર્ષ માટે રાજ્ય બહારની જેલોમાં નજરકેદ કરવામાં આવ્યા છે. પોલીસ તપાસમાં ખુલાસો થયો છે કે આરોપીઓ આર્થિક લાભ માટે ગેરકાયદેસર રીતે ગાયોની કતલ કરી ગૌમાંસનો વેપાર કરતા હતા. પોલીસના જણાવ્યા મુજબ, માત્ર સામાન્ય કાયદા હેઠળ કાર્યવાહી કરવાથી આરોપીઓ જામીન પર છૂટી ફરી ગુનાહિત પ્રવૃત્તિમાં સંડોવાઈ શકે તેમ હોવાથી PASA કાયદાનો ઉપયોગ કરાયો છે. આ પ્રવૃત્તિઓ જાહેર શાંતિ અને કાયદો વ્યવસ્થાને જોખમમાં મૂકી શકે તેવી હતી. નિયમ મુજબ આરોપીઓને તેમના જિલ્લામાંથી બહારની જેલોમાં ખસેડવામાં આવ્યા છે. રહીમ કરીમ શેખને વડોદરા સેન્ટ્રલ જેલમાં અને નિલોફર સૈયદને અમદાવાદ સેન્ટ્રલ જેલમાં મોકલવામાં આવ્યા છે. આ કાર્યવાહી સુરત ગ્રામ્ય પોલીસના ઉચ્ચ અધિકારીઓના માર્ગદર્શન હેઠળ કરવામાં આવી છે, જે અસામાજિક તત્વો માટે કડક ચેતવણી સમાન છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।